હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પ્રયાગરાજ ખાતે સંગમ સ્નાન કર્યું અને ખાસ કરીને કહેવાય છે કે પ્રયાગરાજની અંદર સંગમ સ્નાનની અંદર, મહાસ્નાનની અંદર કરેલા પાપો ધોવાઈ જાય છે, આવી કહેવત છે. અમે પણ 2015થી 2017 સુધી જે આંદોલન કર્યું, જેના કારણે એક સક્ષમ મહિલા મુખ્યમંત્રીને ખુરશી ઉપરથી હટાવાયા હતા, જેનું અમને પાપ લાગ્યું છે. એ દ્વેષ જે લાગેલો દ્વેષને આજે આ ધર્મના સ્થાન ઉપર આવી અને એ દ્વેષ સ્નાન કરી અને એ પાપ ધોયું છે. અમે એક પ્રતિજ્ઞા લીધી છે કે હવે પછી ક્યારેય રાજનીતિ નહીં કરીએ. સાથોસાથ ભારતના વડાપ્રધાન દ્વારા સ્વચ્છ મિશન, આયુર્વેદિક અને ઓર્ગેનિકની વિચારધારાવાળા લોકો સમાજની અંદર વધારેમાં વધારે જાય અને સમાજને સમજાવવાના પ્રયાસ કરે, એ હેતુથી અમે આગળની કામગીરી કરશું. જેટલો બને એટલો લોકોને ફાયદો થાય, સમાજ હિતની વાત થાય, સમાજ એટલે સર્વ સમાજ, અઢારેય વર્ણ હિતની વાત થાય, તમામ સજીવોની વાત થાય એવી વાત કરશું. અને ખાસ કરીને સ્વચ્છ મિશન જે ચાલે છે એની અંદર પણ કામ કરશું. ઓર્ગેનિક અને આયુર્વેદના જે મિશનો ચાલતા હોય એની અંદર કામ કરશું. હવે પછી ક્યારેય રાજનીતિ નહીં કરીએ, આવી અમે પ્રતિજ્ઞા કરીશ.